કઈ વાંધો નહીં. અમે ફુલકી ગામ આવ્યા છીએ. આ સામે દેખાય છે એ અમારું વિશ્વકર્મા મંદિર છે. અમારા ઈષ્ટદેવ છે વિશ્વકર્મા દેવ. અને આ બધે અમારી જે વાડી છે એ વાડીનું આ જગ્યા છે. અને આ ગીતાબેન સાધુ છે, એમને ભજન સારા આવડે છે, એટલે અમે મુલાકાત થઈ અમારે. કેમ છો ગીતાબેન?
બસ મજા, તમે કેમ છો?
તો મજામાં હો. મેં કીધું ચલો આપણે એક ભજન તાણે તમારું અમે લઈ જઈએ વાણી, તો કોઈક દિવસ અમે તમને યાદ કરીશું. એટલે એક બેના ભજન ગાય છે ગીતાબેન. કૃષ્ણ કનૈયા લાલ.
લાલ કી જય. બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
હા, બાપા રામ સીતારામ સીતારામ ભાઈ બાપા રામ.
સીતારામ તુમારી જય જય હો.
ઓ સીતારામ તુમારી જય જય હો.
ઓ રાધે શ્યામ તુમારી જય જય હો.
હો રાધે શ્યામ તુમારી જય જય હો.
ગુરુદેવ તુમારી જય જય હો.
હો ગુરુદેવ તમારી જય જય હો.
ઓ બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
આમ બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ.
હે ગોકુળથી આવ્યો મારો કાન, કાનને વંદન કરો.
ઓ ગોકુળથી આવ્યો મારો કાન, કાનને વંદન કરો. અવાજ કરો.
ઓ કંકુનો થાર ભરો, કાનાનું સ્વાગત કરો.
ઓ કંકુનો થાળ ભરો, કાનાનું સ્વાગત કરો.
ઓ રાધે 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 ગોકુળમાં ગોવિંદ રાધે
દે રાધે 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 ગોકુળમાં ગોવિંદ રાધે.
રાધે. ક્યાં ગયો આ રહ્યો? તમે કહો ક્યાં ગયો આ ક્યાં ગયો?
આ રહ્યો આ રહ્યો.
તો ગોકુળથી આવ્યો મારો કાન, કાનને વંદન કરો.
ઓ ગોકુળથી આયો મારો કાન, કાનને વંદન કરો.
રો સુભદ્રાનો વીરો આવે છે ધીરો ધીરો.
ઓ સુભદ્રાનો વીરો આવે છે ધીરો ધીરો.
રો આવે છે ધીરો ધીરો, લાગે છે મીઠો મીઠો.
ઓ આવે છે ધીરો ધીરો લાગે છે મીઠો મીઠો.
મીઠો મીઠો ક્યાં ગયો આ ક્યાં ગયો ગોકુળથી આવ્યો મારો કાન કાનને વંદન કરો.
મીઠો. આ રહ્યો આ રહ્યો ઓ ગોકુળથી આયો મેરો કાન કાનને વંદન કરો.
ઓય યમુનાજીના આરે મીઠી મોરલી વગાડે.
એ યમુનાજીને કાંઠે મીઠી મોરલી વગાડે
એ મીઠી મોરલી વગાડે રાધા દોડી દોડી આવે.
દોડી આવે એ મીઠી મોરલી વગાડે રાધા દોડી દોડી આવે.
રાધા દોડી દોડી આવે. ક્યાં ગયો ક્યાં ગયો ગોકુળથી આવ્યો મારો કાન કાનને વંદન કરો.
આ રહ્યો આ રહ્યો રો હરે ગોકુળથી આયો મારો કાન કાનને વંદન કરો.
રોએ માતા જશોદા ઝુલાવે મીઠા હાલરડા ગાવે.
એ અરે માતા જશોદા ઝુલાવે મીઠા હાલરડા ગાવે
એ તો એ ઊંઘતો નથી કાનો કજિયારો.
એ તોય એ ઊંઘે નહીં કાનો કજિયાળો.
તો રોએ ક્યાં ગયો ક્યાં ગયો એ ગોકુળથી આવ્યો મારો કાન કાનને વંદન કરો.
આ રહ્યો આ રહ્યો હરે ગોકુળથી આયો મારો કાન કાનને વંદન કરો.
રોએ મામા એના કંસ માસી એની પૂતના.
અરે મામો એનો કંસ માસી એની પૂતના.
હે મામા માસીને મારનાર કાનને વંદન કરો.
અરે મામા માસીને મારનાર કાનને વંદન કરો.
કરો. એ ક્યાં ગયો ક્યાં ગયો એ ગોકુળથી આવ્યો મારો કાન કાનને વંદન કરો.
આ રહ્યો આ રહ્યો હરે ગોકુળથી આયો મારો કાન કાનને વંદન કરો.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
કૃષ્ણ કનૈયા લાલ. સરસ ગીતાબેન, સારું ગાયું. અવારનવાર આવી રીતે મળતા રહીશું અને આપણે ભજન મૂકતા રહીશું.
ગાતા
અને અમારું ગણેશ્વર મહિલા મંડળ ચાંદલોડિયા છે, તમે સબસ્ક્રાઈબ કરજો અને સર્ચ કરજો એટલે નીકળશે અમારું ભજન. અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો જરૂર, બધાને ગમે તો. બોલો વિશ્વકર્મા ભગવાન કી જય.